એ હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એવો પછી કાલ હવારે હોલોણાનો વાળો. હેજ મન માને તો
તો નમસ્કાર મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે જાણો છો અત્યારે દરરોજ સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થતા જ હોય છે. તેમાં મિત્રો એક આ ગુજરાતી લોકગાયક સિંગર જેમનું નામ છે jashuBen rbari, મિત્રો એમનો એક એવો વીડિયો વાયરલ થયો છે કે તમે જોઈને ચોંકી જવાના છો. મિત્રો, તમારા રૂવાડા ઊભા કરી નાખે એવું ગીત ગાયું છે જશુબેન રબારીએ. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને સૌથી પહેલા તમને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. અને આ મિત્રો, જશુબેન રબારી આ વિડીયોમાં કયું ગીત ગાયું છે ખબર છે? હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો. મિત્રો, કંઈક અલગ જ રાગમાં ગીત ગાયું છે. તો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં પણ જરૂર બતાવજો કે જશુબેન રબારી આ વિડીયોમાં કેવું ગીત ગાયું છે તે. તો મિત્રો, ચાલો આપણે બતાવી દઈએ જશુબેન રબારીનો વાયરલ વીડિયો. તો મિત્રો, તમે જોઈ લો જશુબેન રબારીનો વાયરલ વીડિયો.
એ હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એવો પછી કાલ હવારે હોલોણાનો વાળો. હેજ મન માને તો મેલવા હાલો, નકર મેલો શેઠું આ પિયર તારું, નકે તને જો પાડું.